મિત્રો, જો તમારા પગમાં ગરમાવો નથી આવતો, હંમેશા સુન્નપણું અને ઝણઝણાટી રહે છે અથવા રાત્રે પગ ઠંડા થઈ જવાને કારણે સૂતી વખતે સ્નાયુ ખેંચાવા, ક્રેમ્પ્સથી તમારી ઊંઘ ઉડી જાય છે, તો સમજી લો કે આ કોઈ સામાન્ય સમસ્યા નથી. આ સીધો સંકેત છે કે તમારા પગમાં લોહીનું ભ્રમણ એકદમ ધીમું પડી ગયું છે અને તમારી નસો સુકાવા લાગી છે. પરંતુ ગભરાશો નહીં, કારણ કે આજે હું લઈને આવ્યો છું 5 એવા અદ્ભુત નુસ્ખા, જેમાંથી કોઈ પણ એક જો તમે સૂતા પહેલા ફક્ત એક કપ પી લો તો આખા શરીરમાં રક્ત પરિભ્રમણ ઝડપથી વધશે, પગની સુન્નતા અને દુખાવો તરત જ દૂર થશે અને તમારી ટાંગોમાં ફરીથી નવી શક્તિ અને ગરમાવો પાછો આવશે. મિત્રો, આ નુસ્ખા કોઈ ચમત્કાર નથી, પણ પ્રકૃતિની એ ભેટ છે જે તમારી નસોમાં ફરીથી જીવનનું રક્ત વહેતું કરી દે છે અને આજે હું તમને પણ એ જ ભેટ સોંપવા જઈ રહ્યો છું. જો તમે ઈચ્છો છો કે તમારા પગમાં ફરીથી એ જ ગરમાવો અને શક્તિ પાછી આવે, તો આ વિડિયો અંત સુધી ચોક્કસ જોજો. નમસ્તે મારા વહાલા વડીલ સાથીઓ, હેલ્થ હબ ગુજરાતીના આ અત્યંત ખાસ વિડિયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું એક એવી સમસ્યા પર વાત કરીશ જેને લોકો ઘણીવાર વૃદ્ધાવસ્થાનું સામાન્ય લક્ષણ સમજીને નજરઅંદાજ કરી દે છે: પગમાં ગરમાવો ન આવવો, સતત સુન્નપણું અને ઝણઝણાટી. મિત્રો, આપણા પગ આપણા હૃદયથી સૌથી દૂર હોય છે અને જ્યારે હૃદયની પમ્પિંગ ક્ષમતા નબળી પડે છે અથવા નસો સાંકડી થઈ જાય છે, ત્યારે સૌથી પહેલા પગમાં જ રક્ત સંચાર ઓછો થાય છે. એનો અર્થ સાફ છે કે જો તમારા પગ ઠંડા છે, તો તમારું હૃદય અને રક્ત સંચાર તંત્ર તમને સંકેત આપી રહ્યું છે.
એમ્સ દિલ્હીના 2025ના આંકડા જણાવે છે કે 65 વર્ષથી વધુ ઉંમરના 60% વડીલો પેરિફરલ આર્ટરી ડિઝીઝથી પીડાય છે, જેમાં પગની નસો સાંકડી થઈ જાય છે અને લોહીનો પ્રવાહ અટકી જાય છે. વિશ્વ આરોગ્ય સંસ્થા ચેતવણી આપે છે કે જો આ સ્થિતિ લાંબો સમય રહે તો નસો પૂરેપૂરી બંધ થવા, ગેંગ્રીન અને અંગ કાપવા સુધીની નોબત આવી શકે છે. પરંતુ મિત્રો, ગભરાશો નહીં, કારણ કે આજનો આ વિડિયો તમારા માટે એક નવી આશા લઈને આવ્યો છે. આજે હું તમને 5 એવા ચમત્કારી નુસ્ખા જણાવીશ જેને તમે સૂતા પહેલા ફક્ત એક કપ ડ્રિંક તરીકે પી શકો છો અને માત્ર થોડા જ દિવસોમાં તમારા પગમાં લોહીનો પ્રવાહ તેજ થઈ જશે, સુન્નતા ગાયબ થઈ જશે અને તમે ફરીથી તમારા પગમાં એ જીવંત ગરમાવો અનુભવશો. આ નુસ્ખા આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંનેના સંશોધન પર આધારિત છે અને તેની સામગ્રી તમારા રસોડામાં જ મળી જશે. હવે સવાલ એ છે કે આખરે પગમાં ગરમાવો ન આવવો અને સતત સુન્નપણું આટલું ખતરનાક કેમ છે? મિત્રો, આપણું શરીર એક જટિલ પાઇપલાઇન સિસ્ટમ જેવું છે, જ્યાં હૃદય એક પંપની જેમ કામ કરે છે અને નસો પાઇપલાઇન. જ્યારે આ પાઇપલાઇન એટલે કે નસો સાંકડી થઈ જાય છે અથવા તેમાં કોલેસ્ટ્રોલ જામી જાય છે, ત્યારે દૂરના અંગો સુધી, ખાસ કરીને પગની આંગળીઓ સુધી ગરમ લોહી પહોંચી શકતું નથી.
પરિણામ એ આવે છે કે પગ ઠંડા રહે છે, ત્વચાનો રંગ ફિક્કો પડી જાય છે, વાળ ખરવા લાગે છે અને સૌથી વધુ ઝણઝણાટી અને સુન્નપણું શરૂ થાય છે. આ સમસ્યા ફક્ત પગ સુધી મર્યાદિત નથી રહેતી, પરંતુ જો સમયસર ધ્યાન ન આપવામાં આવે તો આ જ ખરાબ રક્ત સંચાર હાર્ટ એટેક, સ્ટ્રોક અને કિડનીની બીમારીનું કારણ પણ બની શકે છે.
હવે વિચારો, તમે તમારા પરિવાર સાથે શિયાળામાં તાપણું કરવા માંગો છો, તમારા પૌત્ર સાથે નદી કિનારે ટહેલવા માંગો છો અથવા સવારે મંદિરમાં ઠંડા ભોંયતળિયા પર બેસીને પ્રાર્થના કરવા માંગો છો, પરંતુ પગનું સુન્નપણું અને ઠંડક તમને રોકી દે છે. તમે ડરો છો કે ક્યાંક આ ઠંડક તમારા પગને સદા માટે નિષ્ક્રિય ન કરી દે અથવા તમને વ્હીલચેર પર નિર્ભર ન બનાવી દે. તમારા મનમાં હંમેશા આ સવાલ ઘૂમે છે, શું હું ફરી ક્યારેય મારા પગમાં ગરમ રક્તનું સ્પંદન અનુભવી શકીશ? શું હું ફરી ક્યારેય મોજા પહેર્યા વગર સૂઈ શકીશ? અમે તમારા આ ડર અને તકલીફને ઊંડાણથી સમજીએ છીએ, કારણ કે તમે અમારા માટે માત્ર એક વ્યક્તિ નથી, પણ અમારા પરિવારની એ જીવંત જ્યોત છો જે અમને પ્રકાશ આપે છે. યુરોપિયન જર્નલ ઓફ વેસ્ક્યુલર મેડિસિનના 2025ના એક સંશોધન મુજબ 70% વડીલોમાં પગની ઠંડકનું મુખ્ય કારણ નસોની દિવાલો કડક થવી અને રુધિરવાહિનીઓનું સંકોચાવું છે. આયુર્વેદ હજારો વર્ષ પહેલાં જ કહી ચૂક્યું છે કે વાત દોષ વધવાથી શરીરના દૂરના અંગોમાં રક્ત પ્રવાહ ઓછો થઈ જાય છે અને તેને ગરમ પ્રકૃતિવાળા આહાર અને જડીબુટ્ટીઓથી ઠીક કરી શકાય છે. પરંતુ સારા સમાચાર એ છે કે આ નસોને ફરીથી ખોલવી અને રક્ત પ્રવાહને પુનઃસ્થાપિત કરવો આપણા પોતાના હાથમાં છે. અને આજે હું જે નુસ્ખાઓ વિશે જણાવવા જઈ રહ્યો છું તે સીધી રીતે આ સંકોચાયેલી નસોને ફેલાવીને તેમાં ગરમ લોહીની ધારા વહેવડાવવાનું કામ કરશે. તો ચાલો હવે વિલંબ કર્યા વગર જાણીએ એ પ્રથમ નુસ્ખો, જે તમારી સૂતા પહેલાંની ડ્રિંક બનશે અને તમારા પગમાં તરત ગરમાવો લાવશે. મિત્રો, પ્રથમ નુસ્ખો બે એવી વસ્તુઓથી બને છે જે દરેક રસોડામાં મળી રહે છે, પરંતુ તેની તાકાતનો અંદાજ તમને ત્યારે આવશે જ્યારે તમે તેને અજમાવશો. આ નુસ્ખો છે 2 કપ પાણીમાં 3 લસણની કળી ઝીણી સમારેલી અને 1 ઇંચ આદુનો ટુકડો કચરેલો નાખીને ધીમા તાપે ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી અડધું ન રહી જાય. પછી તેને ગાળીને તેમાં 1 ચમચી મધ મેળવીને સૂતાના 1 કલાક પહેલાં ગરમાગરમ પી લો. લસણમાં એલિસિન નામનું એક શક્તિશાળી તત્વ હોય છે જે નસોને ફેલાવે છે, લોહીના ગઠ્ઠા જામતા અટકાવે છે અને રક્તપ્રવાહને તેજ કરે છે. આદુમાં જિંજરોલ હોય છે જે કુદરતી બ્લડ થિનર છે અને તે શરીરમાં ગરમી પેદા કરે છે. જ્યારે તમે રાત્રે સૂતા પહેલાં આ ગરમ ઉકાળો પીઓ છો, ત્યારે તે તમારા પાચનતંત્રથી સીધું રક્ત પ્રવાહમાં ભળી જાય છે અને સંકોચાયેલી નસોને ફેલાવાનું કામ શરૂ કરી દે છે, જેનાથી પગ સુધી ગરમ લોહી પહોંચવા લાગે છે. આ નુસ્ખો ખાસ કરીને એ વડીલો માટે વરદાન છે જેમના પગ હંમેશા બરફ જેવા ઠંડા રહે છે અને જેમને રાત્રે વારંવાર પગ ખેંચાવાની સમસ્યા હોય છે.
જર્નલ ઓફ કાર્ડિયોવેસ્ક્યુલર ફાર્માકોલોજીના 2025ના એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે નિયમિત રીતે લસણ આદુનું સેવન કરનારા વડીલોમાં પગમાં રક્ત પ્રવાહ 40% સુધી વધી ગયો અને સુન્નતામાં 60% ઘટાડો થયો. એક વાસણમાં 2 કપ પાણી લો. તેમાં 3 લસણની કળી ઝીણી સમારી લો અને 1 ઇંચ આદુ કચરીને નાખો. તેને ધીમા તાપે ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી અડધું, લગભગ 1 કપ ન રહી જાય. પછી તેને ગાળી લો અને નવશેકું હોય ત્યારે 1 ચમચી મધ મેળવો. રાત્રે સૂતાના 1 કલાક પહેલાં ગરમાગરમ પી જાઓ. જો તમે લોહી પાતળું કરવાની દવા લઈ રહ્યા હોવ અથવા પિત્તની સમસ્યા હોય તો સેવન શરૂ કરતા પહેલા ડોક્ટરની સલાહ જરૂર લો. નીચે કોમેન્ટમાં હા લખો જો તમે આ નુસ્ખો અજમાવવા તૈયાર હોવ. બીજો નુસ્ખો મસાલાના રાજા અને રાણીથી બને છે, જે માત્ર સ્વાદમાં જ શ્રેષ્ઠ નથી પણ તમારી નસો માટે અમૃત સમાન છે. આ નુસ્ખો છે 1 ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી તજ પાવડર અને 2 લીલી ઇલાયચી નાખીને 2થી 3 મિનિટ સુધી ઉકાળો. પછી ગાળીને અથવા ઇલાયચી કાઢીને રાત્રે સૂતાના અડધા કલાક પહેલાં ગરમાગરમ પી જાઓ. તજ એક શક્તિશાળી રક્ત સંચાર ઉત્તેજક છે. તે નસોમાં લોહીના પ્રવાહને વધારે છે અને શરીરનું તાપમાન વધારવામાં મદદ કરે છે. ઇલાયચી, જેને આયુર્વેદમાં ઉષ્ણવીર્ય કહેવામાં આવી છે, તે શરીરમાં ગરમી પેદા કરે છે અને પાચન સુધારી પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. દૂધ આ મિશ્રણના ગુણોને શરીરના ઊંડાણ સુધી પહોંચાડવાનું કામ કરે છે. જ્યારે તમે રાત્રે આ ગરમ દૂધ પીઓ છો ત્યારે તે તમારા શરીરને અંદરથી ગરમ કરે છે અને નસોના માધ્યમથી આ ગરમી પગની આંગળીઓ સુધી પહોંચી જાય છે, જેનાથી સુન્નપણું અને ઠંડક દૂર થાય છે. આ નુસ્ખો ખાસ કરીને એવા વડીલો માટે ઉત્તમ છે જેમના પગ માત્ર ઠંડા જ નથી રહેતા પણ તેમાં સોજા પણ રહે છે, કારણ કે તજ સોજા ઘટાડવામાં પણ મદદરૂપ છે. 1 ગ્લાસ દૂધ ગરમ કરો, તેમાં અડધી ચમચી તજ પાવડર અને 2 લીલી ઇલાયચી ખોલીને નાખો. તેને 2-3 મિનિટ ધીમા તાપે ઉકળવા દો, પછી ગાળી લો. રાત્રે સૂતાના અડધા કલાક પહેલાં ગરમાગરમ પી જાઓ. જો તમને દૂધની એલર્જી હોય તો બદામનું દૂધ વાપરી શકો છો. નીચે કોમેન્ટમાં જણાવો, શું તમે આ સ્વાદિષ્ટ દૂધ તમારી દિનચર્યામાં સામેલ કરશો? મિત્રો, ત્રીજો નુસ્ખો બે એવા બીજ પર આધારિત છે જેને આયુર્વેદમાં રક્તવાહિનીઓના સ્વીપર એટલે કે સફાઈ કામદાર કહેવામાં આવે છે. આ નુસ્ખો છે 1 કપ ગરમ પાણીમાં 1 ચમચી કલોંજી એટલે કે કાળા જીરું અને 1 ચમચી અજમાને રાતભર પલાળી રાખો. સવારે આ પાણીને ગાળીને એક વાસણમાં લો અને સહેજ ગરમ કરો, ઉકાળવાનું નથી. પછી તેને રાત્રે સૂતાના 1 કલાક પહેલાં ગરમાગરમ પી જાઓ.
કલોંજીમાં થાઇમોક્વિનોન નામનું ચમત્કારી તત્વો હોય છે, જે નસોમાં જામેલા બેડ કોલેસ્ટ્રોલ અને ચરબીને સાફ કરે છે અને નસોને પહોળી કરે છે. અજમો એક કુદરતી વાતનાશક છે, જે સંકોચાયેલી નસોને ખોલે છે. જ્યારે આ બંને બીજ રાતભર પાણીમાં પલાળેલા રહે છે, ત્યારે તેમના સક્રિય તત્વો પાણીમાં ભળી જાય છે અને આ પાણી પીવાથી તે સીધા રક્ત પ્રવાહમાં ભળીને પગની સૂકી અને સાંકડી નસો સુધી ઝડપથી પહોંચે છે. આ નસ્ખો ખાસ કરીને એવા વડીલો માટે રામબાણ છે જેમના પગની નસો સુકાવા લાગી છે અથવા જેમને ડાયાબિટીસને કારણે ન્યુરોપેથી એટલે કે ચેતાતંતુની ક્ષતિની ફરિયાદ છે. રાત્રે એક ગ્લાસ પાણીમાં 1 ચમચી કલોંજી અને 1 ચમચી અજમો પલાળી દો. સવારે ગાળી લો. આ પાણીને રાત્રે પીતી વખતે સહેજ ગરમ કરો, એટલે કે ઉકાળવું નહીં. સૂતા પહેલા 1 કલાક અગાઉ પીઓ. જો એસિડિટીની સમસ્યા હોય તો અજમાનું પ્રમાણ અડધું કરી દો. ચોથો નુસ્ખો છે, 1 ચમચી અશ્વગંધા પાવડર અને 1 ચમચી વરિયાળી લો. 2 કપ પાણીમાં તેને નાખીને ધીમા તાપે ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી અડધું ન રહી જાય. પછી તેને ગાળીને 1 ચમચી ગોળ મેળવીને સૂતાના 45 મિનિટ પહેલાં ગરમાગરમ પી લો. અશ્વગંધા, જેનું નામ જ ઘોડાની તાકાત પરથી આવ્યું છે, તે શરીરની સહનશક્તિ અને ગરમી વધારવા માટે પ્રસિદ્ધ છે. તે રક્ત નિર્માણને પ્રોત્સાહન આપે છે. વરિયાળી પાચન સુધારીને અશ્વગંધાના પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. ગોળ આયર્નથી ભરપૂર છે. જ્યારે તમે આ ઉકાળો પીઓ છો, ત્યારે તે આખા શરીરમાં, ખાસ કરીને પગની આંગળીઓ સુધી એક સુખદ ઉષ્મા ફેલાવે છે. આ નુસ્ખો એવા વડીલો માટે વરદાન છે જેઓ જલ્દી થાકી જાય છે અને જેમના પગ સફેદ કે ભૂરા પડી જાય છે.
મિત્રો, આપણા પૂર્વજોનો સૌથી પ્રિય અને સરળ નુસ્ખો છે, જે સદીઓથી નસોને તાકાત આપવા માટે વપરાય છે. એક ગ્લાસ દૂધ ગરમ કરો, તેમાં 1 ચમચી દેશી ગાયનું ઘી અને 1 ચમચી ગોળ નાખીને સારી રીતે મેળવી લો. તેને રાત્રે સૂતાના અડધા કલાક પહેલાં ગરમાગરમ પી જાઓ. ઘી આયુર્વેદમાં સૌથી ઉત્તમ ફેટ માનવામાં આવે છે, જે નસોને લુબ્રિકેશન એટલે કે ચિકાશ આપે છે અને લવચીક બનાવે છે. ગોળ આયર્ન અને ખનિજોથી ભરપૂર હોય છે, જે હિમોગ્લોબિન વધારે છે. આ સંયોજન રાતભર કામ કરે છે. આ માત્ર ગરમાવો જ નથી લાવતું, પણ નસો અને ચેતાતંતુઓનું પોષણ કરીને તેમનું સમારકામ કરે છે. ચરક સંહિતામાં આ મિશ્રણને ઓજસવર્ધક કહેવામાં આવ્યું છે. એક ગ્લાસ દૂધ ગરમ કરો, તેમાં 1 ચમચી ગાયનું ઘી અને 1 ચમચી ગોળ નાખી હલાવો જ્યાં સુધી ગોળ ઓગળી ન જાય. સૂતા પહેલા અડધો કલાક પહેલા પીઓ.
તો મિત્રો, આ હતા એ 5 જાદુઈ નુસ્ખા: લસણ આદુનો ઉકાળો, તજ ઇલાયચીવાળું દૂધ, કલોંજી અજમાનું પાણી, અશ્વગંધા વરિયાળીનો ઉકાળો અને ગોળ ઘીવાળું દૂધ. આ નુસ્ખાઓ તમારી સુકાતી નસોમાં ફરીથી ગરમ લોહીની ધારા વહેવડાવી દેશે. આ સાથે આ 3 આદતો પણ અપનાવો. રોજ રાત્રે 5 મિનિટ ગરમ સરસવના તેલથી પગની માલિશ કરો. દિવસમાં 2 વાર 10-10 મિનિટ ઘરની અંદર પણ ટહેલવાની આદત રાખો. ખોરાકમાં હળદર, કાળા મરી અને લવિંગનો ઉપયોગ વધારો. તમારા પગ તમારી આઝાદીના સ્તંભ છે. નીચે કોમેન્ટમાં જણાવો કે તમે કયો નુસ્ખો સૌથી પહેલા શરૂ કરશો. વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બધા સાથે શેર કરો. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.